હોવે એ આવસે ને કેમેરા માં નર્સો હોતા છે રે લાઈવ જાય છે ભાઈ કોણ જવાબદાર નહી નહી મે પાડો પણ એલી આવી ગઈ ક્યાં ગયા બસ ચટ મારી દો કાટા ये हमारा जो आ के करना है तो बात नहीं तो हां कर पहले पगेरा

એ નિયર ઇંદર રે વિરેશ ચારો आमदार છે જય ઇન્દરા ગાંધી જય જયલદેવ આ કેમેરામેન નહી આવે એવું કીધું કે બીજી જેસી મોબાઈલ બતાય

ઘણા સમયથી હું જોતો આવ્યો છું કે ભાઈ હું તમારા ઠાકોર સમાજને આ લોકો ઇગ્નોર કરી રહ્યા છે કે સરકાર સરકારની જાણ બહાર હોય શકે એવું પણ બની શકે જે વચ્ચે ક્રિકેટર હોય એ લોકો બી આવું કરી શકતા હોય ઘણા સમયથી હું જો સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે રીતે હોતા નથી ને આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ભાવનારા ચિત્રમ ભાઈ તમે નથી ગયા મેં કીધું કે મને આમંત્રણ નથી કે આપણા સમાજના કોઈ કોઈ કલાકારનું આમંત્રણ નથી એટલે પહેલા બી તો ઘણું બધું થઈ ચુક્યું કેમ કશું બોલતા તો મને લાગ્યું ચાલો ભાઈ મારા પૂરતી વાત હોય તો હું જવા દઉં છું પણ આ તો મારા સમાજના કલાકારોની વાત આવી એટલે મારે કેવું પ્રેમ આવી છે

બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં તમે જો પંડિત સમાજ હોય સમાજ હોય સમાજ છે કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો સારા સારા જે કલાકારો હોય એ દરેકનું સન્માન થવું જોઈએ ખાલી તમે જે તમારા મીડિયટર જે છે જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો એનું સ્વાગત કરો એ

તમે કહો એટલા માટે આજે તમે તો પુલે ને આવ્યા છીએ સમાજ સાથે આવા કેટલાય લોકો હશે કે મીડિયા કરતી ક્યાંય નહીં મળતું હોય ચર્ચા છે કે ભાઈ શંકર ચૌધરી અને રાજકીય વર્ચસ્વ ને લડાઈ અને એને કારણે આખો આ રસ્તો ઉભો થયો છે

વિધિભાઈ તમારી સરકારને સરકાર ને સીધી ચિંતી છે કે ભાઈ ડાકોર સમાજ ની

સમાજ ના આગેવાનો સાથે મેસેજ કરી ચર્ચા પટેલ થેન્ક યુ વેરી પટેલ છે